તમારો દિલથી આભાર કરું છું કે 20,000 સુધી તમે મને પહોંચાડ્યો. એ વડતાલવાળો વિડીયો છે. હજી નાહી ધોઈને હવે તૈયાર થવાનું બાકી છે. હજી ગરમ પાણી મુકાય છે ત્યાં સુધી આપણે સવાર સવારમાં વાડી માટો મારી લઈ. ઝાકર પડ્યો છે એ તમને બતાવું, જોયું એની કેટલો મોટો, એટલે મોટો હું કેટલો મોટો ઝાકર પડ્યો. સવારમાં બહુ ઝાકર પડે મિત્રો. અત્યારે બતાવો, આવી છે, જુઓ જુઓ કેટલો ઝાકર પડ્યો, જોઈ લો. ઘઉંમાં તમને બતાવે ઝાકર, જો છે કે નહીં? જો ધુમ્મસ ધુમ્મસ છે સવારમાં, જો જોઈ લ્યો. આવું છે મિત્રો સવારનો ગામડાનો નજારો તો આવો જ હોય મિત્રો. સવાર સવારમાં જુઓ મસ્ત ઠંડો ઠંડો પવન આવે, જુઓ મિત્રો. સોમવાર છે એટલે નિહાળ જવાનું છે. હજી રોટલા બને છે, ખાઈ પીને પછી જાવું નિહાળે, પછી તમને આવીને મળી છે. હજી તો વાર છે, 10 વાગે જવાનું છે. હજી તો 8 વાગ્યા છે. તમે હજી ઓલો નાન દાદાનો વ્લોગ ન જોયો હોય તો આવી ગયો છે મિત્રો, જોઈ લેજો ફટાકથી વ્લોગ જોઈ લેજો, મસ્તીનો છે નાન દાદાનો, જોઈ લેજો મિત્રો. તો નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છે. નિહાળનો ડ્રેસ પહેરી લીધો છે મિત્રો, અને જમવાનું પણ તૈયાર થઈ ગયું છે મિત્રો. મસ્ત મજાનું જમવાનું છે, બટેટાનું શાક છે, રોટલો છે, મરચાં છે. સવાર સવારમાં જમીને સીધું હવે નિશાળ જવાનું છે. તો ચાલો તમને જમી લઈએ આપણે. જમવાનું શું આપણે રોંઢો કરી લઈએ. હાલો તમને બતાવું, મસ્તીનું જમવાનું છે. ગરમા ગરમ શાક છે, રોટલો છે, છાશ છે જવામાં ને મરચાં છે. જો તો ગામડામાં આવું જ જમવાનું હોય મિત્રો. જો અહીંયા પણ શાક છે. ચાલો બધા રોંઢો કરવા. જો મસ્તીનું જમવાનું છે, જમીન જઈ નિશાળે. આપણો વિડીયો તમને ઉપર બતાતો હોય છે, આપણો 20,000 વિડીયો પહોંચી ગયો છે મિત્રો. અને તમારો સપોર્ટથી એટલો આગળ વધું છું, તો એટલે દિલથી આભાર મિત્રો. અને આપણા દ્વારકાધીશની દયા, સ્વામિનારાયણ ભગવાનની, ખોડિયાર માની દયાથી એટલા 20,000 પહોંચ્યા છે. એટલો ને એટલો સપોર્ટ કરતા રહેજો મિત્રો, અને આગળ વધારતા રહેજો મિત્રો. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. આપણે જમી લીધું છે, મસ્ત મજાનું આપણે ખાઈ લીધું છે. તો હવે જવાનું છે આપણે નિશાળે મિત્રો. હવે તો તમને આવે 5 વાગે આવીને તમને મળીશ. 10, 10:30 જેવું થઈ ગયું છે મિત્રો. તો ચાલો હું નિહાળે જાઉં, પછી આવીને તમને હાંજના મળીશ. ચાલો હું નિશાળે જાઉં. જય દ્વારકા. અને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ અને લાઇક શેર કરતા રહેજો. ચાલો હું નિશાળે જાઉં અને આવીને તમને મળું. જય દ્વારકાધીશ. કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં મિત્રો. તો આપણે નિશાળેથી ઘરે આવી ગયા છે, એ 5 વાગી ગયા છે. ખાઈ લીધું છે મસ્ત મજાનું. અને હવે તો હવે જવાનું છે આપણે રામાપીરની મંદિરે આરતીમાં, મજા આવે છે આરતીમાં. હું દરરોજ જાઉં છું રામાપીરની આરતીમાં. આજ તમને આરતી બતાડીશ રામાપીરની, બતાવું છું, પણ આજે બતાવો એમ રામદેવ પીરના તમને દર્શન કરાવું ભગવાનના અને મોજ કરીએ. અત્યારે જો માહોલ છે મિત્રો. આપણે હજી કેટલા મહિના પહેલાં, વર્ષ પહેલાં ઘર બનાવ્યું હતું, હજી એવું ને એવું ઘર છે. જુઓ જુઓ, અંદરથી એવું ને એવું છે. જુઓ, એ કંઈ પ્લા સિમેન્ટથી બનાવેલું છે ને, એટલે એવું ન તૂટે. તો એવું ને એવું જ બનાવેલું છે. જુઓ, જોઈ લો. અને આ ભેં હજી બગાડ કરે છે, કોઈ ભેંને મળે નહીં અને આ બગાડ કરે. જુઓ, જોઈ લો, હજી નાખી રહ્યા છે, બધું કેટલો બગાડ કરે. જો હજી આયા પડ્યો, જો ઓલા પર હજી નાખવાનો છે. કોઈ ભેંને આટલું ન મળતું ખાવાનું, બોલો. અને આ બગાડ કરે. જો સીતાફળીનું ઝાડ ઉગ્યું છે. જુઓ, નાનું એવું હતું પણ તો મોટું થઈ ગયું. સીતાફળ નથી હવે એ. જો આપણે અહીંયા સીતાફળી છે એ તમને બતાવું. ને સીતાફળ આવે છે મિત્રો, પણ હવે અત્યારે ન આવે સીતાફળ. આ જો આ સીતાફળી છે, પણ બોલા પડી ગયેલા છે. જો કોડા ખાઈ ગયેલા છે અને આયા છે. જો ફૂકાઈ ગયેલા છે, ખાઈ ગયેલા છે. જો જમરૂખડી મોટી થઈ ગઈ, હવે જમરૂખ આવશે આને. જો એ થઈ ગઈ છે મિત્રો. આ સપ્તાહમાં ખાધું ને લાડવા છે એવું બધું ખાધું ને શરદીને એવું થઈ ગયું. હજી પાછું બેન આચ્યું છે. પછી આ 4 તારીખે ડાક ડમરું છે પાછું 4 તારીખે ગુરુવારે, તો આપણે પણ ત્યાં પણ જવાનું છે મિત્રો. પણ આ તો પ્રસંગ આવતા ને આવતા રહે. તમને નહોતું કીધું મેં, શીવાડીમાં છે આપણે ગામમાં પ્રસંગ તો આવતા ને આવતા જ રહેશે. એટલે પણ કહેવામાં આવે છે પીપલના ધામ. <laughs> તો હવે જો 5-6 વાગી જશે, કપડાં બદલીને જઈએ આપણે રામાપીરના મંદિરે. તમારો દિલથી આભાર કરું છું કે 20,000 સુધી તમે મને પહોંચાડ્યો. એ વડતાલવાળો વીડિયો છે અને સપોર્ટ કર્યો. નવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. દિલથી આભાર, એટલે દિલથી આભાર માનું છું તમારો હું. Thank you so much. <laughs> 20,000 video પકડ્યો છે. દિલથી આભાર મિત્રો, thank you. જો સાફ કરી નાખ્યું છે. નાગણી પેલા હતી ને ઘરમાં, હા એ તો સાફ કરી નાખ્યું છે. હજી બધું સાફ કરવાનું બાકી. દવા છાંટી દઈએ ને એટલે બધું સુકાઈ જાય, એટલે કાંઈ જીવજંતુ હોય ને એ ન આવે એમ. આ એ સાફ કરવાનું છે, પણ કરી નાખ્યું. પહેલાં ઘરની બાજુમાં સાફ કરી નાખીએ ને એટલે સારું રહે. જુઓ.
મિત્રો, આરતી પૂરી થઈ ગઈ છે, આપણે મોડા પડ્યા છે, દર્શન કરી લો. આરતીમાં મોડા પડ્યા. મિત્રો, તો આપણે રામાપીરના મંદિરેથી ઘરે આવી ગયા છીએ. અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લઈ પછી તમને મળું, જમ્યાનું બતાડું તમને. જો ખીચડી છે, દૂધ છે, હાલો બધાય જમવા. ફાઇનલી મિત્રો, તો આપણે જમી લીધું છે, દૂધ ને આપણે ખીચડી ખાધી અને પેટમાં હજમ થઈ જાય એટલે ખાઈ લીધું. તો આજનો વિડીયો એ માટે જ હતો તે તમારો આભાર માનવાનો હતો. 20,000એ પહોંચાડ્યા, એ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ નવા વ્લોગમાં, તબ તક લે બાય. જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં, જય દ્વારકાધીશ, બાય.